અને ઉપલેટામાં જે જોયું આપણે, ભારે વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ છે. તો ગ્રામ્ય વિસ્તારોમાં તો કમરસમા પાણી ભરાયેલા છે. એક ગામથી બીજા ગામમાં જઈ શકાતું નથી. પાટણ વાવ છે, સુપેડી ગામ છે, આખું બેટમાં ફેરવાઈ ગયું છે. ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ઘરવખરી જાણે તણાઈ રહી છે. બાળકો શાળાએ ગયા છે તો બીજી તરફ ફસાઈ ગયા છે. ભારે વરસાદથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ભીમોરા, મજેઠી, સમઢિયાળામાં પાણી જ પાણી. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસતા હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. રાજકોટના ઉપલેટામાં વહેલી સવારથી મેઘો સમગ્ર પંથકને ગમરોળી રહ્યો છે. ક્યાંક કમરસમા પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ભીમોરા, મજેઠી, સમઢિયાળામાં પાણી જ પાણી. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસતા હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. રાજકોટના ઉપલેટામાં વહેલી સવારથી મેઘો સમગ્ર પંથકને ગમરોળી રહ્યો છે. ક્યાંક કમરસમા પાણી ભરાઈ ગયા છે.